લાવ કાકી, હું ચા બનાવું.
હા, હાલે બને. હા, હાડી તો બહુ સારી લીધી છે.
હે, હારી છે?
કેટલાની આવી?
પચાસ હજાર લઈ દીધી એણે મને.
ઓહો, પચાસ હજાર ની?
હા તો.
એમ બહુ મોંઘી લીધી.
લાવ કાકી, હું તમને કામ કરવા લાગુ.
હા, લે લે. હાડી તો બહુ સારી છે ને.
હારી છે ને?
કેટલાની લીધી?
પચાસ હજાર ની લઈ દીધી એણે મને.
પચાસ હજાર ની?
હા તો, પણ આ હાડી એવી છે ને.
હા હો, મોંઘી બહુ છે.
તો લાવ દાદી, હું કચરું કાઢી નાખું.
હા, હાડી તો બહુ સારી પહેરી.
હારી છે ને?
બહુ સરસ સાડી છે. કેટલાની લીધી?
પચાસ હજાર ની લઈ દીધી એણે મને.
હે, બહુ મોંઘી પચાસ હજાર ની હાડી.
હા તો દાદી, હાડી એવી છે ને પણ.
હાડી પણ બહુ સરસ છે હો આ તો.
એય, હું ખોટા ખર્ચા કરશો તું નકરા?
શું છે? મેં એના ખોટા ખર્ચા કર્યા?
હું ખોટા ખર્ચા એના કર્યા? પચાસ હજાર ની હાડી તો લાવી તું.
મેં ક્યાં પણ પચાસ હજાર ની હાડી લીધી?
તો આ હાડી ક્યાંથી આવી?
અરે આ હાડી છે ને એઝલ્સ વેડિંગ ગેલેરી માંથી લાવી છું ભાડે.
ભાડે?
હા.
તો પણ આ બધાને તું કહેશો ને પચાસ હજાર ની હાડી આવી એમ?
અરે એ તો તમારો વટ પડે ને એટલે બધાને કહું છું કે હાડી પચાસ હજાર ની આવી એમ.
કેવું છે?
હા.
એ હારું કર્યો તે. કઈ નઈ, તું તારું વટ પાડવાનું ચાલુ રાખ, ચાલુ રાખ.
હા
હું તો કઉ છું અહીંયા આજુબાજુ બધાને કહી દેજે, બધે વટ પડવો પડે આપણો.
હા તો હારું, જો હમણાં બીજાને જઈને કહીને આવું.
અચ્છા, આ વટ પાડવાનું સારું છે.